સીતારામ બધાને. આજે જો ઘરે સહી અને વાગી જશે 12:30, 12:30, દોઢ થાવ ને 12:30 વાગી જશે અને જમવાનું તો બાકી છે હજી. તો અંદર વૈભવ ને ધ્રુવી જમે છે બે બે ભારું. તો હવે અંદર આવી જશે ઈ અને વૈભવ ને ધ્રુવી જો જમે છે નીચે. તો આ ધ્રુવીબેન જમે છે, તો ધ્રુવીબેન પણ જમે છે અને વૈભવ પણ જમે છે. તો જમવામાં શું છે? તો મેગી બનાવેલી છે મસ્તીની, સરસ મજાની. તો અને આ છે ચણાની દાળ છે ને સલાડ બનાવવાનો છે કોબીનો.
મેગી તો ઘણી બની.
તો ધ્રુવીબેન જમે છે મેગી અને હવે તો વૈભવભાઈ જમે છે. તો હવે મેગી હું પણ. તો વૈભવને સુવરાઈ દીધો છે અને 3 વાગી જશે અને જવું છે, દૂધ લેવા જવું છે. તો દૂધ લઈ આવું ડેરીએ લઈ. તો શેરીમાં દૂધ લેવા જાય છે. તો દૂધ લઈ આવીશું. તો રસ્તામાં પાણી ભરેલું છે, રસ્તો હજી સરસ નથી. તો દૂધ લઈ આવીશું, દૂધ લઈ આવીશું અને હવે અંદર બી આવ્યા છીએ. તો દૂધ લઈ આવીશું, ચા બનાવવાનો છે. તો ચા બનાવીને છે, તો ચા બની ગઈ છે અને ધાબા માથે દઈ આવું તો કારખાને. તો હવે ચા દેવા જવાનું છે ધાબા માથે. તો ધાબા માથે કારખાને ચા દેવા જવાની છે. તો ચા દઈ આવું, ચા દઈ આવું. તો મહેંદી લેવાનું શરૂ છે, તો મહેંદી પાડું સૌ. તો મહેંદી મસ્તીની, આમ તો મસ્તીની મહેંદી લીધી છે અને થોડીક બાકી છે. તો મહેંદી
ફોન આમ રાખ, જો આમ રાખ ને બધું આવે. આમ આવ્યા તું મમ્મી આવ્યા ને એનું મોઢું.
હા, બાય. તો મહેંદી લેવાનું શરૂ છે અને હવે અંધારું પાડો માં, અંધારું પાડી ના વિવેક. તો મહેંદી બહુ આવડતી નથી, પણ તોય મસ્ત બની. તો મહેંદી લેવાઈ ગઈ છે ને જરીક બાકી છે, થોડીક જ બાકી છે. આ વૈભવ ત્યાં પોટલી લઈને આટા મારે. વટી જાવજો વૈભવને, વૈભવને વટી જાવજો બસ. તો મસ્ત મહેંદી લઈ દીધી છે અને પાછળ આમ રાખ. હવે રે બસ. તો હવે પોસો બાકી છે, પોસો આમ હરખી છે ઉડી. તો પોસો બાકી છે. એ વિવેક અંધારું પડી ને. તો પોસો બનાવું છું. જો વિવેક,
તમે
તો હલતી નહીં મહેંદી. તો પોસો દોરાઈ ગયો છે મસ્તીનો.
વિવેક ધ્રુવી પાસે ઓલો ધ્રુવી વૈભવને લઈ જતો. તો પોસો દોરાઈ ગયો છે. તો મસ્ત પોસો દોરાઈ ગયો છે. તો મસ્ત મહેંદી દોરાઈ ગઈ છે. તો બહુ સરસ તો નથી આવડતી, આવી આવડે. તો મહેંદી મૂકી દીધી છે. વૈભવ શું કે? વિવેક શું કે?
ઘેર ગયો જાય એમ.
એમ કે હે વૈભવ?
ધોકો મારે તીને.
ધક્કો મારે તો. તો કે હાલ રમવા એમ કે વેકરામાં એમ કે સા વેકરામાં રમવા લઈ જા. આ વિવેક ને આ વૈભવ એક રાશિના છે બે, તો રમે છે વેકરામાં. તો વૈભવ પણ રમે છે વેકરામાં. અને હવે મારે બકાલું લેવા જવાનો ટાઈમ થઈ ગઈ છે, તો હું બકાલું લેવા જવું છે મારે. તો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે 5 વાગી જશે અને બકાલ લેવા જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આજ વ્લોગ પૂરો કરીશું.